સુરતમાં જયંત પંડ્યાના પોસ્ટરો સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
સુરત જિલ્લા S P કચેરીએ વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાના પોસ્ટરો સાથે વિરોધ કરાયો હતો અને જણાવ્યું હતું કે ભારત દેશ સનાતન ધર્મનો દેશ છે, જયંત પંડ્યા સનાતનનો દુશ્મન લાગે છે તેવા પ્લે કાર્ડ સાથે લોકોએ વિરોધ કર્યો હતો. જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામ પર સોશિયલ મીડિયા ઉપર નિર્દોષ વ્યક્તિઓને ફસાવી તેમના નામના જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામ ઉપર સોશિયલ મીડિયા ઉપર નિર્દોષ વ્યક્તિઓને ફસાવી નામના વધારે છે તેવા પણ પ્લે કાર્ડ લોકોના હાથમાં જોવા મળ્યા હતા. તો હાલમાં જ સુરત જિલ્લાના કામરેજના ખોલવાડના ગોપાલભાઈ ઉર્ફે ઉમેશ કુસળના ઘરે જયંત પંડ્યા છવ્વીસ જુલાઈના રોજ ગયા હતા અને મહિલાને દોરા ધાગા કરી પરિવારથી દૂર કરવાના આક્ષેપ સાથે કામરેજ પોલીસ સ્ટેશનમાં ઉમેશભાઈ કુસળ સામે ફરિયાદ નોંધાવી હતી. તો પૂનમબેન જસાણીએ ઉમેશભાઈ પાસે દોરા ધાગા કરાવ્યા હોવાથી તેને ઘર છોડ્યું હોવાનો આક્ષેપ ઉમેશભાઈ કુસળ ઉપર મૂક્યો હતો. મહિલાના પતિ વ્રજલાલ જસાણી, જેઠ અશ્વિન જસાણીએ વિજ્ઞાન જાથાના પ્રમુખને લઈ અને ગોપાલભાઈના ઘરે ગયા હતા. જો કે વિરોધ વધતા મહિલા પણ રજૂઆત કરવા એસપી કચેરીએ પહોંચી હતી અને કહ્યું હતું કે હું મારા સાસરિયાના ત્રાસથી ઘર છોડી રહી છું. ઉમેશભાઈ ઉસળે માંગણી કરી કે જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ અને અમને સમાજમાં ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યા છે.
હું અત્યારે ડીવાયએસપી સાહેબની કચેરીએ ગ્રામ્યમાં આવેલો છું અરજી દેવા માટે કે મારી ઉપર જે આરોપ લાગ્યા છે એ તદ્દન ખોટા છે.
કઈ પ્રકારના આરોપ લાગે?
આરોપ એવા લાગ્યા છે કે ગોપાલભાઈ કામ જે કરે છે લોકોના, એ પૈસા લઈને કામ કરે છે, લોકોને ફસાવાના કામ કરે છે અને બે હજારથી લઈને પચાસ હજાર રૂપિયા લગીન લોકો પાસેથી પડાવે છે. મને એની સાબિતી આપે એના માટે હું આવ્યો છું. અને હું તાંત્રિક વિધિ કરું છું કે હું સ્મશાનમાં સ્મશાનમાં જઈને વિધિ કરું છું એવો જયંત પંડ્યાનો આરોપ છે મારી ઉપર.
કોણ
તો હું એની સાબિતી માગું છું કે મને એની સાબિતી આપો કે ભાઈ મારો આરોપ આ તદ્દન ખોટો છે મારી ઉપર જે મૂક્યો એ. એના માટે હું ડીવાયએસપી સાહેબની કચેરીએ આ અરજી આપવા માટે આવ્યો છું.
કોને આરોપ મૂક્યો?
જયંત પંડ્યાએ.
કોણ છે?
વિજ્ઞાન જાથાનો વિજ્ઞાન જાથાનો પ્રમુખ છે ને એ મારી ઘરે આવ્યા હતા. વિજ્ઞાન જાથાના નામ ઉપર મારી ઘરે આવ્યા હતા અને પોતે એડવોકેટ છે અને મારી ચોવીસ કલાક હાટું અટકાયત કરી હતી પોલીસ સ્ટેશનમાં.
ચાર વખત ઘરે આવી. શું માગણી?
માંગણી છે મને ન્યાય અપાવવામાં. મારા જે મારી ઉપર એણે જે આરોપ મૂક્યા છે એ તદ્દન ખોટા છે. મને સનાતન ધર્મ ઉપર અત્યારે એને આંગળી ચીંધી છે. મને એ ન્યાય આપો. ખોડિયારમાંની ભક્તિ કરવી શું ખોટી છે? ભગવાનનું ભજન કરવું ખોટું છે? મને એની સાબિતી આપો બસ.
અને મારા માવતરે સપોર્ટ ના આપ્યો એટલે હું ઘર છોડીને આવતી રહી છું. અને ઘર છોડ્યું ત્યારે મેં કીધું હતું કે હું કોઈ સંસ્થામાં રહું છું. સંસ્થાનું બાનું એટલે આપ્યું હતું કે મને પાછળથી કોઈ હેરાન ના કરે, મને અને મારી બંને દીકરીઓને. અને હું અહીંયા ઓપેરા પ્રિન્સમાં રહું છું અને મારી છોકરીઓનું સર્ટી બરોડા હતું, તો લેવા જવા માટે મેં મારા પાડોશી ગોપાલભાઈને વાત કરી. ગોપાલભાઈએ મને પાડોશીના નાતે એક ભાઈના રીતે મને હેલ્પ કરેલી છે અને સર્ટી લેવામાં. અને મારા સાસરિયા પક્ષના ગોપાલભાઈ ઉપર જે આરોપ નાખે છે એ ખોટા છે. એને હું રહેવા આવી ત્યાર પછીથી ગોપાલભાઈને ઓળખું છું, એની પહેલાં ગોપાલભાઈ મને ઓળખતા ન હતા.
હમ. ત્યાર પછી છવ્વીસ તારીખે મારા હસબન્ડ અને મારા જેઠ જયંત પંડ્યા બધા વીસ પચીસ જણા મારી ઘરે આવેલા અને મને માનસિક રીતે એટલી ટોર્ચર કરેલી કે અને મારા હસબન્ડને જોઈ અને મારી બંને દીકરીઓ પણ ગભરાઈ ગઈ હતી અને ડરી ગઈ હતી અને ધ્રુજવા લાગી હતી, કારણ કે જ્યારે પહેલાં મને માનસિક ત્રાસ અને શારીરિક ત્રાસ મારા હસબન્ડ આપતા એ મારી દીકરીઓને યાદ આવી ગયું હતું. અને ત્યાર પછી ઉપરના માળે કે મારા ગોપાલભાઈ રહે છે ત્યાં ગયા હતા. મારા હું ઘર છોડવા બાબતમાં ગોપાલભાઈનો કોઈ હાથ નથી, છતાં પણ એમને આમાં લે છે તો એ મને નિર્દોષ સાબિત જોઈએ.